Ganesh visarjan બાદ ગણેશજીનું શું થાય છે તે જોઈને તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. મિત્રો, ગણેશ ઉત્સવ દરમિયાન તમે ભગવાન ગણેશને ખૂબ જ ધામધૂમથી ઢોલ નગારા સાથે તમારા ઘરે લાવો છો, તેમને મનપસંદ ભોજન અર્પણ કરો છો અને સવારે સાંજ તેમની પૂજા આરતી કરો છો અને તમે તમારી દરેક સમસ્યાઓ તેમની સાથે શેર કરો છો. મતલબ તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે કોઈ કસર છોડતા નથી. પરંતુ મિત્રો, જ્યારે વિસર્જનનો સમય આવે છે ત્યારે તમે ગણપતિજીને એવી જગ્યાએ કેમ વિસર્જન કરો છો જે આખા શહેરની ગંદકી ફેલાયેલી હોય છે અને જે જગ્યાએ તમે 2 મિનિટ પણ ઊભા રહી શકતા નથી ત્યાં દાદાનું વિસર્જન કેમ કરો છો? શું તમે માત્ર 10 દિવસ માટે જ ભગવાનમાં વિશ્વાસ કરો છો અને ભક્તિ બતાવો છો? જો તમે આ રીતે ગણેશ ઉત્સવ ઉજવો છો તો મહેરબાની કરીને ઉજવશો નહીં. તમે જ વિચારો, જો હું ગણેશજીને હટાવીને તમને આવી ગંદી જગ્યાએ વિસર્જન કરું તો તમને કેવું લાગશે? મિત્રો, તમને જણાવી દઈએ કે જે ગણપતિને તમે ઘરે લાવો છો તે પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે કે પીઓપીના બનેલા હોય છે, જે પાણીમાં ઓગળતા નથી અને તેના કારણે પાણીમાં રહેતા જીવોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, પાણી ગંદુ થાય છે. શું બાપા કહે છે કે વિસર્જન કરીને તમે પાણીના જીવોને તકલીફ આપો, પાણીને પ્રદૂષિત કરો? નહીં ને? તો પછી તમે આવું કેમ કરો છો? તેની જગ્યાએ માત્ર માટીના ગણેશ લાવો જે પાણીમાં પણ ઓગળી જશે. મિત્રો, આ તસવીર જોઈને તમે શું કહેશો? શું આ એડિટેડ ફોટો છે? નહીં મિત્રો, આ વાસ્તવિકતા છે. મિત્રો, આપણે એ પણ નથી સમજતા કે બજારમાંથી દાદાની મૂર્તિ ખરીદવી એ ધંધો છે. આપણે તેમને પૈસા આપીએ છીએ અને બદલામાં તેઓ આપણને દાદા આપે છે. વધારે પૈસા આપો તો મોટા દાદા આપે છે અને ઓછા પૈસા આપો તો આપણને નાના દાદા મળે છે. મિત્રો, જેઓ દાદાના મોટા ભક્તો બનીને ફરે છે તેઓ ક્યારેય આ બધા વિશે વિચારતા નથી. શું તેમને ક્યારેય ધ્યાનમાં નહીં આવતું હોય કે આ બધું ખોટું થઈ રહ્યું છે? દોસ્તો, બાપાને ઘરે લાવો, કોઈ ના નથી. તમે માટીથી બનેલી નાની દાદાની મૂર્તિ લાવ્યા છો તો શું થયું? એ પણ બહુ મોટી વાત છે. પરંતુ મહેરબાની કરીને તેના નામ અને દેખાવના આધારે માર્કેટમાં ધંધો ન કરો. આ તદ્દન ખોટું છે. મિત્રો, મને ખબર છે કે કેટલાક લોકોને આ વિડીયો પસંદ નહીં આવે, પરંતુ જે સત્ય છે એ જ અમે આ વિડીયોમાં બતાવ્યું છે. કારણ કે ઘણા લોકો 10 દિવસ સુધી ગણેશજીની પૂજા કરીને મૂર્તિને એવી જગ્યાએ વિસર્જન કરે છે જે ખરેખર વિસર્જન કરવા યોગ્ય હોતી નથી, જેથી ભગવાનની મૂર્તિ વર્ષો સુધી બધાના પગમાં આવ્યા કરે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? આ ખરું છે કે ખોટું? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવો, જેથી કરીને લોકોની નજરે ચડે અને લોકો આવું કરતા ભૂલી જાય. ધન્યવાદ.